પ્રકરણ બાવીસ. મોટા સાથે દોસ્તી. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ બે દસ ઓગણીસો સાહીઠ. પ્રકૃતિ દ્વંદ્વ ને ગુણની બનેલી છે. જમીન ઉપર જો સારો તાપ અને વરસાદ પડે તો જમીનની લાયકાતની ખબર પડે. વરસાદ પડ્યા વિનાની અને ખેડ ખાતર કર્યા સિવાયની જમીનમાં બી વાવે તો ઉગે નહીં. જમીન ગમે તેટલી ઉત્તમ હોય પણ સારું ખેડ ખાતર થયું ન હોય અને જમીન તપેલી ન હોય તો વરસાદ પડવા છતાં બરાબર ઉગે નહીં. એ એક સત્ય પ્રમાણ સિદ્ધ હકીકત છે. એમાં કોઈ શંકા કરતું નથી, એમાં શંકા ઉઠતી નથી. તેવી જ રીતે આધ્યાત્મિક પ્રકારનું જીવન, ચેતનાત્મક જીવન પ્રગટાવવા એવી ભૂમિકાની જરૂર છે. એના વગર ભગવાન રૂપી બી ફૂલી ફાલી શકતું નથી. ભગવાનનું સ્વરૂપ સાકાર સ્વરૂપ સોનાના ઢોળ જેવું છે. અગ્નિ વગર ગરમી નહીં, જ્યાં અગ્નિ ત્યાં ગરમી. ચેતનના ઘણા લક્ષણો છે. એક તો તાદાત્મ્ય ભાવ. આપણે મનમાં ભાવ હોવા છતાં પ્રકૃતિને સ્વભાવથી વર્તીએ છીએ. માત્ર પ્રકૃતિને સ્વભાવને જ અનુભવીએ છીએ. આપણામાં બે તત્વો છે, પ્રકૃતિ ને પુરુષ. પુરુષ અંદર છે પણ તે સુષુપ્ત દશામાં છે. પ્રકૃતિ આગળ પડતી છે. પુરુષની સ્થિતિ જાણે કે it is under વેલ, પડદો. અત્યારે પુરુષ પડદાની પાછળ છે. પ્રકૃતિ એ દ્વંદ્વ ને ગુણની બનેલી છે. તેના દ્વારા જે કર્મ થાય તે દ્વંદ્વથી જ ભરેલા હોય છે. કોઈક જ જીવ સત્વગુણની પ્રકૃતિવાળો હોય, બાકી તો રજસ ને તમસથી જ પ્રવૃત્તિ કરતા હોય છે. દ્વંદ્વ હોવાથી જ સામ સામા પાસામાં કામ કરીએ. દ્વંદ્વ એટલે સુખ દુઃખ, પાપ પુણ્ય, પ્રકાશ અંધકાર સામ સામા જોડકામાં બધા કામ કરી રહ્યા છે.
આપણામાં ચેતન છે, પણ તે છતું થતું નથી. આપણા કર્મમાં મીડિયમ, માધ્યમ તરીકે આપણા પ્રકૃતિ અને સ્વભાવ રહેવાના. જેવી રીતે નોકર સ્વતંત્ર નથી પણ કહ્યા પ્રમાણે વર્તે છે, તેવી રીતે પ્રકૃતિ એ સ્વતંત્ર નથી. એટલે ચેતન છતું થાય, મોખરે આવે તો પ્રકૃતિ એને વશ રહે. આપણી જીવદશામાં અનેક જન્મના સંસ્કારો પડેલા છે, તેના વલણો ઉઠે છે, તે પ્રમાણે આપણે કામ કરીએ છીએ. પ્રારબ્ધને કારણે સ્વજનો મળેલા હોય છે. આપણે પ્રકૃતિથી બંધાયેલા છીએ, એટલે ચેતન હોવા છતાં તેનું ભાન જાગતું નથી. એટલે આપણાથી બ્રહ્મચેતન પણ અનુભવી શકાતું નથી. ભગવાન કે ચેતન દરેકમાં પ્રવેશેલા છે, કોઈ કશામાં નથી એમ નહીં, પણ આપણે અનુભવી શકતા નથી. પ્રકૃતિનું મોં ચેતન તરફ નથી. આપણે ગુણ ને દ્વંદ્વથી ટેવાયેલા છીએ, તેમાં રાચેલા રહીએ છીએ, એટલે ચેતન અનુભવાતું નથી. બ્રહ્મની રીતે કેમ વર્તી શકતા નથી? ગુલામની રીતે કેમ કામ કરીએ છીએ? આપણામાં બ્રહ્મ ચેતન છે છતાં આમ કેમ વર્તીએ છીએ? અનુભવે ખબર પડી કે આપણું ચેતન પ્રકૃતિ રૂપ બની ગયું છે. ચેતન જ પ્રકૃતિ છે એવું બની ગયું છે. પણ હકીકતે ચેતન સ્વતંત્ર છે, નોખું છે. ચેતનને અનુભવવા દ્વંદ્વાતીત અને ગુણાતીત થઈએ, એનાથી પર થઈએ તો અનુભવી શકાય. એવા કેવી રીતે થવાય તેની શોધ ચાલી. એમ કરતાં કરતાં જોયું કે પ્રકૃતિમાં અનંતતા ને વિવિધતા છે, તે એક જ માર્ગે નિશ્ચિત થઈ શકે નહીં. કેમ કરીને વહેલામાં વહેલા એવું થવાય તે માટે જુદા જુદા સંપ્રદાય, ધર્મધારણાની પ્રણાલિકા સ્થપાઈ. એમ કરતાં કરતાં લાગ્યું કે સાધના કોણ કરી શકે? જેને જેને બ્રહ્મને જાણવાની તાલાવેલી ભૂખ જાગી છે તે જ આ માર્ગે જઈ શકે. જેવી રીતે સંસારમાં ધનની જરૂર હોય છે, એટલે આપણે એ માટે પ્રયત્ન કરીએ છીએ. દરેક જણ એ માટે પૈસા કમાવવાની પ્રવૃત્તિમાં પડે છે.
કોઈને કહેવું પડતું નથી, એમાં ઉપદેશ આપવો પડતો નથી. મહાત્મા પ્રવચનકાર, કથાકાર થઈ ગયા. કોઈને કહેવું પડતું નથી. કમાવાની ભૂખ લાગે એટલે પ્રવૃત્ત થવું પડે. ઉપદેશની જરૂર પડતી નથી, કારણ કે ગરજ હોય છે. એ જ રીતે આ માર્ગમાં ગરજ પ્રગટી નથી. ગરજ પ્રગટે તો આ કામ સરળતાથી થઈ શકે. આપણે ચેતનના અંશ છીએ, ચેતન છીએ, એટલે એનો થોડો ગુણ છે. આપણે પ્રકૃતિવશ જીવતા હોઈએ છીએ. આપણે સમાજમાં સંગઠિત રીતે રહીએ છીએ, એટલે એકબીજા માટે થોડે ઘણે અંશે ઘસાવાની વૃત્તિ હોય છે. જ્યાં જ્યાં મેળ હોય છે ત્યાં તેવી વૃત્તિ રહે છે. જ્યાં મેળ નથી હોતો ત્યાં વેગળા રહીએ છીએ. એ સંસારની અનુભવેલી હકીકત છે. હરિ ઓમ.